તો જય માતાજી ને હર હર મહાદેવ. મિત્રો, આપણે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ હું તમને ગંગેશ્વર મહાદેવના દર્શન કરાવીશ, તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તમે વ્લોગ જોવાનું ચાલુ રાખો. હરવે હરવે સ્ટોરી સ્ટેટસ મૂકો, વ્લોગ આવવાનો હોય, વ્લોગ આવી ગયો હોય તો તમે જોવામાં ફટોફટ તૈયારી રાખજો. ચાલો મિત્રો, હું ગંગેશ્વર મહાદેવના દર્શન કરાવું, ચાલો જઈએ. તો સાઈડમાંથી મંદિર દેખાવમાં લાગે, આ સાઈડમાંથી ને મંદિરનો શો તમે જોયું. આ સામેથી મંદિરનો શો, આ ઉપર મંદિરનો તમે જુઓ ઉપરનો શો, આ આગળ મંદિરનો શો. તો ગંગેશ્વર મહાદેવના મંદિરમાં બાર જ્યોતિર્લિંગના ફોટા પણ રાખેલા છે, તમે જુઓ.
હર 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 મહાદેવ. હર હર મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ મહાદેવ.
આ અંદર મંદિરનો શો. તો ચાલો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીએ.
કાળ તણા છો કાળ, કાળ તણા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકા, અંગ પર અને વીખ ધરણા, મણિધર ફણી કાળા ગરળ ધરળ.
તો મિત્રો, અમારો આ વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.